Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. પ્રભુ ઈસુ તમને આ વર્ષના અંતિમ દિવસોમાં ફરીને એકવાર નવો અને તાજો અભિષેક આપો, તેમના સામર્થ્યથી તમને ભરી દો, એ મારા હૃદયની પ્રાર્થના છે. Hallelujah, praise the lord. અને પ્રભુનું વચન પારખેલું છે નહીં? અને પ્રભુ એમના વચનો માટે કહે છે કે એ ફોકટ મારી પાસે પાછું આવશે નહીં. જેઓ એ વચન પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, એ સર્વ લોકો માટે પ્રભુના દરેક વચનો, આખા વર્ષ દરમિયાન જે જે વચનોને કબૂલ કર્યા છે, એ વચનો પ્રમાણે તેમને આશીર્વાદ મળ્યો છે. અને હજી જો આશીર્વાદથી વંચિત છો તો એ પણ કહીશ, વિશ્વાસ ન ગુમાવતા, કેમ કે પ્રભુનો આપવાનો દિવસ બહુ નજીક છે. એ માન્ય દિવસ, આશીર્વાદનો દિવસ, પ્રાર્થનાનો ઉત્તર મેળવવાનો દિવસ બહુ નજીક છે. Hallelujah, praise the lord. કેમ કે તેઓ કદી આપણી પ્રાર્થનાઓને અવગણના કરતા નથી, કેમ કે તે પોતાના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તે તેઓને આપે છે. Hallelujah, praise the lord. અને પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુની આરાધના કરતા આગળ વધીએ. હાલેલુયા. જો દિવસના સમય દરમિયાન, દિવસ દરમિયાન કે દિવસના કલાકો દરમિયાન તેમની કૃપા અદ્ભુત આપણા પર રહી છે. હાલેલુયા. તેમનું રક્ષણ આપણા પર રહ્યું છે. તેમની કૃપા આપણા પર નિરંતર વહેતી રહી છે. હાલેલુયા. અને માટે પ્રભુમાં સ્તુતિ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ અને વિશ્વાસ રાખજો. જે કંઈ તમે વિશ્વાસ સાથે તેમના પર ભરોસો મૂકેલો છે, જે વિશ્વાસ સાથે તમે પ્રાર્થનાઓ કરી છે, એમાંનું કંઈ પણ એળે જશે નહીં. હાલેલુયા. તમે જુઓ, એ બે જગ્યા પર અલગ અલગ રીતે બાબતો લખવામાં આવી છે. એક જગ્યા પર સાત ટોકરી, જે ખોરાક વધારાનો વધ્યો, ટાળ્યો અથવા થાળીમાં રહ્યું અથવા જમીનમાં નીચે પડ્યું એ, અને જેમ 12 ટોપલી લખવામાં આવ્યું છે, એ જોઈએ છે કે પ્રભુએ કેટલો બધો આશીર્વાદ આપ્યો કે જે રાખ્યું, જે વધ્યું, જે હતું એમાંય કેટલા બધા લોકોએ ખાધું, એનો કેટલો બધો ત્યાં આગળ એ 12 ટોપલીઓ ભરાઈ અને આ બાજુ સાત ટોપલીઓ ભરાઈ. આપણે બંને બાબતો અલગ અલગ રીતે આપણે જોઈએ છે. હાલેલુયા. કંઈ પણ પ્રભુ જવા દેતા નથી.
માણસોના પગ તળે આવે એવું તે ઈચ્છતા નથી, અથવા અયોગ્ય રીતે એને ખરાબ કરવામાં આવે એવું પણ પ્રભુ ઈચ્છતા નથી. પ્રભુ જો એ વધેલા ટુકડા વિશે વિચારે છે, તો તમે અને હું તો તેમની દ્રષ્ટિમાં ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. હાલેલુયા. એ વધેલું ટુકડા વિશે પ્રભુ વિચાર કરે છે, તો તમે અને હું તો તેમના લોહીમાં ખરીદાયેલા છે. વાલા મિત્રો, બીએ નહીં, ગભરાય નહીં. અને ઘણી વાર કહું છું એમ આજે ફરી વાર કહીશ કે તમે અને હું તો તેમની કૃપાની નાવડીમાં છે. હાલેલુયા. એક વાર તેમના પ્રેમમાં પડી જુઓ. હાલેલુયા. એક વખત મને પાળક સાહેબે પૂછ્યું હતું કે પ્રિન્સભાઈ, શું ચાલે છે, આ છે જીવનમાં જે બધા બદલાવો જોઈને? મેં કહું, સર, બસ પ્રભુ સાથે પ્રેમ થઈ ગયો છે અને બસ ગાંડાની જેમ અમે તેમની પાછળ ફરીએ છીએ તેમની ઈચ્છા પૂરી કરવાના માટે. Hallelujah, praise the lord. અને એ અનુભવ એકદમ અલગ છે વાલા મિત્ર. કોઈ ચિંતા રહેતી નથી. આસપાસ શું કહેશે, કોણ શું કહેવાનું, શું બોલવાનું છે, આગળ કંઈક સારું થશે, નહીં થાય, કોઈ જાતની બાબત વિચારને બસ પ્રભુ છે ને બધું પ્રભુ કરશે. હાલેલુયા. અને એમ પ્રભુ પ્રત્યેનું પ્રેમનું ગાંઠપણ, પેલી ખરાબ રીતેનું ગાંઠપણ નહીં, પણ પ્રભુને એટલી હદે પ્રેમ કરીને પ્રભુની પાછળ ચાલી રહ્યા છે કે કોઈ જાતની બીજી બાબતનું દુઃખ રહેતું નથી. હાલેલુયા. ચોક્કસ ઘણું મનુષ્ય તરીકે ગુમાવ્યું પણ છે, પણ એ બધા કરતાં પ્રભુ સાથે છે એ બાબત બહુ મોટી છે. અને તમને હું એ જ કહેવા માગું છું, વર્ષ દરમિયાન જે કંઈ ગુમાવ્યું હોય એના લીધે દુઃખી ના થશો. મેં પણ 2012માં મારા મમ્મીને ગુમાવી દીધા છે. પિતા વિશે હું અત્યારે જાણતો નથી, પણ આપણે પ્રભુની ઈચ્છાઓને માન આપીને આપણા દુઃખના પ્રસંગોમાંથી બહાર નીકળીએ. હાલેલુયા. પ્રભુનું વચન એવું શીખવાડે છે, મોયેલાના માટે શોક કરવો નહીં. અને લેવીઓના પુસ્તકોમાં જે વાંચીએ છીએ આપણે, ત્યાં ઘણી બધી બાબતો લખવામાં આવે છે, ઘણા બધા નિયમો છે. માનતા પણ નહીં રાખવી. ઘણા લોકો માનતાઓ રાખે છે નહીં. એક વખત એક ભાઈને મેં કહી દીધું હતું, મને એ કહે કે હું જ્યારે મારો પ્રોબ્લેમ હોય ને તો કે મારા દીકરાની કબર પાસે જઉં, મારા પપ્પાની કબર પાસે જઉં, ફૂલ મૂકીને આવું ને એટલે મારું કામ થઈ જાય. મેં કહું, એવું ખોટું શિક્ષણ તમે પ્લીઝ આપશો નહીં અને એવું ખોટું પણ વિચારશો નહીં.
કેમ કે એકવાર માણસ ઊંઘી જાય છે, પછી એનું જીવન જ્યાં સુધી પ્રભુ ઉઠાડે નહીં, રૂપાંતરનો દિવસ ના આવે, છેલ્લો દિવસ ના આવે, ત્યાં સુધી એ પ્રભુમાં ઊંઘી ગયેલા છે, એને જગતથી એ અજાણ છે. કડવી વાત છે વાલા મિત્રો, ઘણા બધા લોકો આજે પણ મેઇન લાઈન ચર્ચમાં જનારા, ભજનારા, ભજન કરનારા લોકો આવી સમજ શક્તિ અને વિચાર રાખે છે. મેં ઘણી વાર કહ્યું હશે કે મેં મારી દીકરીને કહ્યું છે કે હું પ્રભુ ઈસુ નથી, એટલે ત્રીજા દિવસે મને ત્યાં જોવા આવશો નહીં ફૂલ નાખવા માટે. કૃપા કરીને મારા હકમાં એ પ્રથા પાળશો નહીં, ફૂલોનો પણ બગાડ ના કરશો, કોઈકને મદદ કરજો. જે કંઈ સારું ખરાબ કહેવું હોય અત્યારે જ કહી દેજો, જીવતા જીવ. મર્યા પછી સારા શબ્દો પણ મારા માટે નકામા છે અને ખરાબ શબ્દો પણ નકામા છે. જીવતા જીવ મસ્કરીઓ સહન કરી છે, ત્યાર પછી તો ખબર નહીં પડે નહીં. હાલેલુયા. પણ વાલા મિત્રો, એ હંમેશા યાદ રાખીએ કે દેવની ઈચ્છા પ્રમાણે તમારે અને મારે ચાલવાનું છે અને જે કઈ બાબતો બને છે એને એક્સેપ્ટ કરવાની છે. Hallelujah, praise the lord. હા, એના માટે પ્રભુ પાસે હિંમત માગીએ, બળ માગીએ છીએ અને પાઉલ જેમ કહે છે એમ કે હું તેમની સહાયથી બધું કરી શકું છું. Hallelujah, praise the lord. જે પાઉલના ઈશ્વર છે એ તમારા અને મારા પણ ઈશ્વર છે. Hallelujah, praise the lord. અને તેમણે કોઈની સાથે પક્ષપાત રાખ્યો નથી. આજે પણ તેઓ એટલું જ આપણું સાંભળશે જેટલું તેમના અગાઉના બાળકો, આપણી અગાઉના તેમના લોકોનું તેઓ સાંભળતા હતા. Hallelujah, praise the lord. કદાચ એવા મહાન વ્યક્તિઓના જીવનો જેવા આપણા જીવનો નથી, પણ પ્રભુ તો એના એ જ છે જે મહાન લોકોના પ્રભુ હતા, જેમણે મોટા મોટા કામો કર્યા. અને એ પ્રભુ કહે છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. Hallelujah, praise the lord. આનંદ કરીએ, ગભરાઈએ નહીં. આજનો દિવસ આ પૂરો થતા વધારે નજદીક આપણે જવાના છે. આ વર્ષને પૂરું કરવાના દિવસોમાં આપણે છેલ્લા અઠવાડિયામાં છે અને વિશ્વાસ રાખજો, જેમ આ માસમાં પ્રથમ દિવસથી પ્રભુ આપણી સાથે છે, આ વર્ષના પ્રથમ દિવસથી આપણી સાથે છે, એમ અત્યારે પણ આપણા ઈશ્વર આપણી સાથે છે, જેમણે આપણી સંભાળ લીધી છે, જેમણે આપણી કાળજી લીધી છે. હાલેલુયા. અને જેમણે કોઈ પક્ષપાત રાખ્યો નથી. આપણે જ્યારે પણ ગયા, જે રૂપમાં ગયા, જેવી રીતના ગયા, તેમણે તમારો અને મારો સ્વીકાર કર્યો છે. હાલેલુયા. શું એ પ્રભુને માટે કોઈક મનગમતી વસ્તુ જગતની આજે છોડવી પડે તેમને ભેટ રૂપે આપવાને માટે, તો આપણે છોડીશું? જોઈ લેજો, કોઈક એવી મનગમતી બાબત છે, દારૂ પણ હોય, વ્યભિચાર પણ હોય, કોઈ સંબંધ પણ હોય, જે દેવની દ્રષ્ટિમાં અયોગ્ય છે, એને મૂકીને જો નવા વર્ષમાં પ્રવેશ કરશો તો પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપશે. Praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, thank you પ્રભુ. આજનો દિવસ સાચે જ તમારી કૃપા દ્વારા પૂરો કરી શક્યા છે. તમારી કૃપા, તમારી દયા માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, જેઓ બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, શોકિત છે, જેમને દિલાસાની જરૂર છે, શાંતિની જરૂર છે પ્રભુ, એવા સર્વ લોકોને પ્રભુ તમે શાંતિ આપજો. તેમના શોકને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. હા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, દિવસના અંત ભાગમાં અમે ફરીવાર તમારી આગળ નમ્યા છે, ત્યારે અમારા હાથોને આકાશ તરફ ઊંચા કરીએ છીએ પ્રભુ.
અને પ્રભુ, આ પ્રાર્થનાને પ્રભુ તમે સંધ્યાકાળના યજ્ઞ સમાન ગણજો. અને જેટલા લોકો આ પ્રાર્થના સાંભળી રહ્યા છે, જેટલા લોકો આ પ્રાર્થનામાં સામેલ છે, બીજાઓને મોકલી છે, જેમણે જેમણે વિશ્વાસ કર્યો છે, બધાને પ્રભુ અકલ્પ્ય આશીર્વાદોથી ભરી દેજો રાજા. અકલ્પ્ય આશીર્વાદોથી પ્રભુ તમે તેમને ભરપૂર કરજો પ્રભુ, જેની કોઈ સીમા નથી, જેનો કોઈ અંદાજો લગાવી શકતા નથી, એવા આશીર્વાદોથી પ્રભુ તમે તમારા બાળકોને ભરી દેજો રાજા. તેમની જરૂરિયાતો તમે પૂરી પાડજો, તેમની ચિંતાઓ દૂર કરજો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. તેમના ઘર અને કુટુંબનો પ્રભુ કબજો તમે લેજો પ્રભુ. તેમની સમસ્યાઓ તમે દૂર કરજો પ્રભુ. તેમની દરેક સમસ્યા દૂર થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, નવ વર્ષમાં તમારા બાળકો તરીકે અમે પ્રવેશ કરવાના છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જે જૂના દુઃખો છે, આર્થિક પ્રશ્નો છે, બીમારીઓ છે, તકલીફો છે, મતભેદો છે, લડાઈ ઝઘડા છે, ખરાબ બાબતો છે, આદતો છે, વ્યસનો છે, કુટેવો છે, પ્રભુ એ બધું લઈને અમે નવા વર્ષમાં પ્રવેશ ના કરીએ એવું થવા દો. તમારા બાળકો તરીકે પ્રભુ પ્રાર્થના કરે છે, જે બાબતો અમારે છોડવાની જરૂર છે એ છોડવામાં મદદ કરો. જે તમારા ધોરણની નથી, જે પવિત્ર ઈશ્વરને શોભતી નથી, એવી દરેક બાબતોને તમે નાશ કરજો રાજા. હા પ્રભુ અને પ્રભુ, એવી બાબતોને તમે નાશ કરજો રાજા. સાથે પ્રભુ અમે તમારી પાછળ તમારી ઈચ્છા પ્રમાણે ચાલી શકીએ એના માટે પણ તમારું રૂડું મન આપજો, જ્ઞાન આપજો, બુદ્ધિ આપજો, ડહાપણ આપજો. જેમ મૂસા કે છે એમ પ્રભુ તમે અમને જ્ઞાનવાળું હૃદય આપો, બુદ્ધિ આપો કે તમારી ઈચ્છા પ્રમાણે અમે ચાલી શકીએ.
પ્રભુ, જેઓ તમારી આગળ અત્યારે નમ્યા છે તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલજો. જેમને તમારું નામ મળ્યું નથી તેમને નામ પ્રભુ તમારું મળે એના માટે અમારો ઉપયોગ કરજો, અમારી સેવાનો ઉપયોગ કરજો, અમારી સેવાઓને આશીર્વાદિત કરો, અમારા ઘરોનું તમે ભરણ પોષણ કરો અને સર્વ પ્રકારની ચિંતાઓ દૂર કરો પ્રભુ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. તેમની વિરુદ્ધના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ દૂર કરો, બીમારીઓ દૂર કરો, વ્યસનોમાંથી બહાર કાઢો, નોકરી આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલીજ કરો પ્રભુ. અને પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓ દેશ અને વિદેશમાં આપે છે પ્રભુ, એમાં તમે એમને સંપૂર્ણ રીતે પાસ કરાવો. જે બહેનો સગર્ભા છે પ્રભુ, સોનોગ્રાફીનો રિપોર્ટ સારો આવે, તેઓ અને તેમના બાળક તંદુરસ્ત રહે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, વિકલાંગો, માનસિક રોગીઓ અને માનસિક રોગ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા બાળકોની સર્વ સમસ્યાઓ તમે તેનું નિરાકરણ કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો. રાત્રિના સમયની બધી જરૂરિયાત પૂરી પાડજો અને નવી સવારમાં તમારું પવિત્ર નામ લેવાનું તક આપજો. માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.